મારું નામ નીલમ પટેલ છે. હું મહિલા અધિકાર મંચમાં સ્ટેટ કન્વીનર છું. આ કલકત્તામાં જે ઓન ડ્યુટી ડૉક્ટર મહિલા ઉપર જે ગેંગ રેપ અને હત્યા કરવામાં આવી, ત્યારબાદ બિહારમાં એક છોકરીને ઘરેથી લઈ અપહરણ કરીને સગીરાને બલાત્કાર અને એને પચાસ ચકુના ઘા મારીને જે અત્યાચાર કરવામાં આવ્યો છે, તો આ આ કેસ, આ અપરાધ આપણને નિર્ભયા કેસને યાદ અપાવે છે. આ એટલું જ ક્રૂર છે. મહિલાઓ ક્યાંય સુરક્ષિત નથી, ન રસ્તા ઉપર, ન ઘરમાં.
મારું નામ ડૉક્ટર મિતાલી સમોવા, હું મહિલા અધિકાર મંચના મુખ્ય કન્વીનર છું. તાજેતરમાં કલકત્તામાં લેડી ડૉક્ટરના સાથે તેમની હોસ્પિટલના પ્રિમાઇસીસમાં સામૂહિક બળાત્કાર થયો, તેમની ઘાતકી હત્યા કરવામાં આવી. એ એ જ અરસામાં બિહારના મુઝફ્ફરપુરમાં એક દલિત સગીરા સાથે તેના ઘરેથી અપહરણ કર્યા બાદ તેની સાથે સામૂહિક બળાત્કાર કરવામાં આવ્યો. તેના પ્રાઇવેટ પાર્ટમાં પચાસ વખતથી વધારે ચાકુથી ઘા મારવામાં આવ્યા, તેના સ્તનોને કાપી નાખવામાં આવ્યા. આવી દુર્ઘટનાઓ રોજના રોજ આપણે સાંભળી રહ્યા છીએ. થોડા સમય પહેલા સુરતમાં એક દીકરીનું જાહેરમાં તેના પ્રેમીએ શિરચ્છેદન કરી દીધું હતું. એ ઉપરાંત તમે જુઓ કે કઠુઆ, મણિપુર કે હાથરસના કિસ્સાઓમાં નિર્ભર તંત્ર રહ્યું છે, તેણે કશું કામ નથી કર્યું જે કરવું જોઈએ તે. આવી ઘટનાઓ રોજે રોજ બની રહી છે. બિલકિસ બાનુના બળાત્કારીઓને સરકાર છોડી રહી છે અને તેમના હારતોરા કરી રહી છે. આ બધા કારણોસર જોઈએ તેઓ બળાત્કારીઓમાં, ગુનેગારોમાં કાયદાનો, વ્યવસ્થાનો કોઈ ડર નથી રહ્યો અને તેમના દુસ્સાહસ દિવસે ને દિવસે વધી રહ્યા છે. આજના દિવસે અમે મહિલા અધિકાર મંચની બહેનો બીજી બહેનો સાથે તેમને રાખડી બાંધીને સ્વરક્ષાબંધન ઉજવીને આ પિતૃસત્તાક વ્યવસ્થા અને નિર્ભર સરકારનો વિરોધ નોંધાવી રહ્યા છીએ. અમે અમારી રક્ષા હવે જાતે કરીશું. અમે બહેનો, મહિલાઓ એકબીજાની રક્ષા એકબીજાના સપોર્ટથી, એકબીજાની સુરક્ષા દ્વારા કરીશું. એ અમે આજે અમારા વિરોધ દ્વારા દર્શાવી રહ્યા છીએ.
મારું નામ કોરડિયા મધુ. આજરોજ અમે મહિલા અધિકાર મંચ દ્વારા અહીંયા જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તે કાર્યક્રમનો હેતુ છે કે છેલ્લા અઠવાડિયામાં કોલકાતા અને બિહારમાં જે દીકરીઓ ઉપર ગેંગરેપ થયો છે અને એમનું મર્ડર કરવામાં આવ્યું છે, એના વિરોધમાં આજે અમે અહીંયા ભેગા થયા છીએ. ભારતમાં મોટો તહેવાર છે રક્ષાબંધન, પણ હવે આ દેશમાં એવું લાગી રહ્યું છે કે રક્ષા પોતે સ્ત્રીઓએ પોતાની જાતે જ રક્ષા કરવી પડશે અને એના માટે આજે અમે પાંચસો બહેનોને અહીંયા રાખડી બાંધી અમે સરકારને એવું કહેવા માંગીએ છીએ કે આ ભારત દેશ માટે અને આ તાજેતરની સરકાર માટે બહુ શરમજનક બાબત છે.